આ સાથે આપણે આગળના સમાચારની વાત કરીએ તો જૂનાગઢ જિલ્લામાં મહાનગરપાલિકાના શાસકોના 5 વર્ષ પૂર્ણ થયા છે. આવતીકાલથી મનપાના વહીવટદારનું શાસન ચાલવાનું છે. આગામી 5 વર્ષ સુધી ચૂંટણી ન યોજવાની માંગ છે. વોર્ડ નંબર 6ના કોર્પોરેટરો લલિત પરસાણાએ કરી છે માંગણી. મુખ્યમંત્રીને પત્ર દ્વારા રજૂઆત કરી છે. સારા અધિકારીઓને જૂનાગઢમાં ચાર્જ સોંપવાની રજૂઆત કરી છે. Story report by Paresh Budhbhatti, Maa News Live Gujarat. આવો જોઈએ શું કહ્યું અધિકારીઓએ.
Lalit Parsana, corporator, ward number 6. કાલે અમે મુખ્યમંત્રીશ્રી અને મહામહિમ રાજ્યપાલશ્રીને એક પત્ર લખી અને જુનાગઢ મહાનગરપાલિકાની જે પરિસ્થિતિ છે, જે ભ્રષ્ટાચાર થયો છે, એમનું એક મોટા મોટા જે 1560 કરોડમાં જે પ્રોજેક્ટો મૂક્યા હતા એમનું લિસ્ટ આપી અને તપાસ કરવાનો અને જે મહાનગરપાલિકાની આજથી 22 વર્ષથી જે પરિસ્થિતિ છે એનાથી વાકેફ કરી અને કીધું છે કે જ્યારે ઉપરથી કેન્દ્રથી રાજ્ય અને જુનાગઢ સુધી ભાજપની જે સરકાર છે અને અહીંયા અસ્તિત્વમાં બોડી છે, તો અવારનવાર મુખ્યમંત્રીએ પણ કીધું કે મોસાળે માં પીરસનાર છે તો તમે એ ક્યાંય વિકાસ કરો, પણ વિકાસને બદલે અહીંયા વિનાશ થઈ ગયો છે. 5 વર્ષમાં જે પાયાની સુવિધાના કામો હોય તે પણ નથી થયા. લોકો અત્યારે જોઈ શકીએ કે રોડ રસ્તાઓની શું હાલત છે. દૂષિત પાણી મુદ્દે ખુદ ભાજપના કોર્પોરેટરોને ઉપવાસમાં બેસવું પડે, એ કરુણતા છે. અને આપણે જોઈ શકીએ ચારે બાજુ ભૂગર્ભ ગટર થઈ છે તો એ ઉભરાઈ રહી છે, એ યોગ્ય એનો જે લોકોને લાભ મળવો જોઈએ એ મળતો નથી. સ્ટ્રીટ લાઇટોના એટલા ધાંધિયા છે કે ચારે બાજુ સ્ટ્રીટ લાઇટો બંધ છે. 1થી 15 વોર્ડમાં નિયમિત સફાઈ નથી થતી. આરોગ્ય બાબતે આપણે જોઈએ તો તંત્ર સાવ ખાટી ગયું છે, ક્યાંય પણ આરોગ્ય સેવા સારામાં સારી મળતી નથી. અને બીજું જોઈએ કે મુખ્ય વસ્તુ એ છે કે આજે 22 વર્ષ થઈ ગયા, જૂનો સ્ટાફ છે, ભરતી કરવાને બદલે જૂના જે કર્મચારી હતા, અમુક જે અધિકારીઓ હતા એને પ્રમોશન આપી અને ગેરકાયદેસર રીતે એને બેસાડી અને કરોડો રૂપિયા જે 1560 કરોડને એની પહેલાંના જે પૈસા છે એ તમામ પૈસાઓ વેડફી અને ભ્રષ્ટાચાર કરેલો છે. જેની આ અસર છે કે જુનાગઢની જનતાને એક પણ લાભ મળ્યો નથી. એટલે અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને કીધું છે કે 5 વર્ષ તો ઠીક, પણ 22 વર્ષમાં આ લોકો ભરતી પણ નથી કરી છે, સારા ટેકનિકલ અધિકારી નથી. શાખાવાઇઝ તમે તપાસ કરો કે એક પણ અધિકારી ટેકનિકલી રીતે યોગ્ય નથી, જેને લીધે આ જુનાગઢની જનતાની આવી હાલત થઈ છે. એટલે હવે 5 વર્ષમાં સારામાં સારું વહીવટી શાસન આપી, સારા અધિકારીઓ આપી, આખે આખી સિસ્ટમ સુધારી, ત્યારબાદ જ ચૂંટણી આપી, જેથી કરી જુનાગઢની જે જનતા ટેક્સ અને વેરો ભરે છે એનો અને એનો સદુપયોગ થાય અને લોકોને મહાનગર કક્ષાની જે સારામાં સારી સુવિધાઓ છે એને પ્રાપ્ત.